રાત જય મુરલીધર. કેમ છો મિત્રો? મજામાં જશો? અમે પણ મજામાં છીએ. અમે આવી ગયા છીએ તમારા માટે નવો બ્લોગ લઈને. અમારા બ્લોગમાં આપનું હાર્દિક સ્વાગત છે. અને બીજું એક એ છે કે આજે અમે જઈએ છીએ બહારગામ. અમારા નણંદબા અહીંયા રાજકોટમાં રહે છે, તો એમના ઘરે ચા પાણી પી અને ગઢકા ઠાકર ભગવાનનું મંદિર છે તો ત્યાં દર્શન કરવા જવાનું છે. તો હાલો બધા જઈએ. થઈ ગયા છીએ અમે તૈયાર. હાલો મિત્રો, જો અમે નીકળી ગયા છે ઘરેથી અને અત્યારે જઈએ છીએ આજી ડેમ. તો આજી ડેમે જો આજે તમારા પટેલ અમારા બંનેની મુલાકાત કરો. જય માતાજી કયો બધાને. બિચારા તમારી હાટું તમારા બાજુ તાણે હે તોય મારી બાજુ કોઈ
જય માતાજી બધાને.
મારી બાજુ કે એકેય થતા નથી, બધા તમારી બાજુ જ થઈ હે. તો આ તમારે બંનેવી આ અઠીલા બંનેવી બોલતા તો છે નહીં.
બોલતા હજી આવડે નહીં ને તારે જેવું અમને, એટલે સમય આવશે તે બોલશે, કેજો બધા એને.
જો આમ હું એમ કીધું સમય આવીએ તેથી અમે બોલ્યું, તેથી તમે આ બધા કહેજો મને એમ. એટલે એવું હે, હવે એનો સમય કેદી આવે છે વાટ જોઉં છું. એમ તો હું એ કેદું ની વાટ જોઉં છું કે સમય કેદી આવે ને કેદી લે, પણ સમય કેદી આવે કેમ ખબર પડે. હાલો મિત્રો, જો આજી ડેમથી બેનના ઘરે ગયા હતા તો ત્યાંથી અત્યારે નીકળી ગયા છે ને અત્યારે જાય છે ગઢકા. તો આપણે એમાં એવું છે કે બેનના ઘરનો આપણે વિડીયો લેવાનો હતો, પણ એમાં એવું છે કે એમના ઘરે મહેમાન ઝાઝા હતા બહુ, એટલે વિડીયોમાં નથી લીધા. કેમ કે અમુકને અનુકૂળ ન હોય અને કોઈ પણને વિડીયો ન ગમતો હોય તો એ મજા ન આવે આપણને લેવાની. અને મહેમાન હોય ને કોઈના ઘરે તો એ વિડીયો મને અનુકૂળ નથી, હું લેતી નથી કોઈના. એટલે એવું છે, એટલે આપણે બેનના ઘરનો વિડીયો લીધો નથી. તો અત્યારે જઈ છીએ ગઢકા. જુઓ તમે, હવે થોડુંક છેટું છે, હમણાં પોગી જા હું, પછી તમને ત્યાંનું આપણે બતાવી બધું. એટલે વિડીયોમાં હજી આગળ બન્યા રહેજો તમે બધા. હાલો મિત્રો, જો આપણે ગટકાનું પાટિયું આવી ગયું છે. હવે આપણે અહીંથી વળવાનું છે ને. હાલો, પોગી ગયા છીએ અમે ઠાકર ભગવાનના મંદિરે ગઢકા. તો જો મિત્રો, જો તમે કેટલું સરસ મેદાન છે અને આપણે મૂળા ભગતનો ઠાકર દ્વારા ગઢકા. જો આપણે હવે મંદિર તરફ પ્રવેશ કરીએ.
તારે અહીંથી જવાનું, બધા અહીંથી જવાનું.
એવું જય દ્વારકાધીશ.
દ્વારકાધીશ.
મિત્રો, જો આપણે પૂગી ગયા છીએ ઠાકર ભગવાનના મંદિરે, તો તમે જોઈ શકો છો જો કેટલું મસ્ત સરસ મંદિર અને ભગવાનનો વાઘા પણ મસ્ત પહેરાવેલ છે ને એકદમ સરસ મૂર્તિ છે. હનુમાન દાદાનું મંદિર છે અહીંયા. અને જો આમ એકદમ સરસ અને જૂનવાણી બધી સિસ્ટમ અને છે. જો અહીંયા મહાદેવનું મંદિર છે, જૂના શિવલિંગ છે. જો આ ધૂણો, જો અહીંયા કેટલું મસ્ત છે અને મોટી જગ્યા, મંદિર બધું મસ્ત, પણ આમ બધું એમ કે આમ બધી જૂનવાણી સિસ્ટમનું કેવું સરસ છે એમ. જો મોટા મંદિરો છે અને એમ તો અહીંયા થોડાક માણસો પણ આવ્યા છે આજે. જો આમ ઓલા બધાના ઉતારા અને એવું બધી વ્યવસ્થા પણ છે. બાપુની ગાડી પડી. જો આ હે ને મહાદેવનું મંદિર છે. આપણે જે ઠાકર ભગવાન બેઠા છે ને એ તો એક મકાન કે કે આપણે ઝૂંપડી કે ને એમાં જ છે. આમ ઠાકરનું મંદિર નથી ટૂંકમાં. અત્યારે મકાન કહેવાય ને ખોયડા ખોયડા એમાં બેઠા છે, ખોયડામાં. એટલે એવું છે. ના જો બગીચો છે અહીંયા, અને બગીચામાં એવું છે કે અત્યારે જવા નહીં દેતા હોય કદાચ, નકર તો એમાં જઈ તો એમ કે બધા જોવે તો બહુ સરસ ઝાડવા ને કેટલું મસ્ત હે. જો બગીચો જો તમે, કેટલો મસ્ત બગીચો હે. કેળના ઝાડ છે, પછી આપણે ના ઝાડ વાવે છે ને એ બધા છે, ચંપો ને લીંબુડી ને આંબા છે, ચીકુડી છે, ઘણા બધા ઝાડવા છે. પપૈયાનું ઝાડ આવે છે એક મોટું બધું, પપૈયા બહુ ઝાઝા છે. જો કેટલા બધા પપૈયા આવ્યા છે આમાં છે ને, હજી તો બધા કાચા જ છે.
ઊભા તો રહ્યો એલો. જો બગીચો અને મિત્રો આ થંભ ઊભા કર્યા હતા ને એ છે. અને એમાં એવું છે કે અહીંયા બાર થંભ ઊભા થયા હતા, એટલે બાર થંભમાંથી એક થંભ એમ કહેતા હતા પડી ગયો, તો એ કે આમ બધા કહે છે આપણને. જો હું તે દી અહીંયા આવી નહોતી, આપણને કંઈ ખબર નથી, પણ અમારા બધા બીજા છે ને આજુબાજુવાળાના, અમારા ઘરવાળાને એ બધા આવ્યા હતા અહીંયા, એટલે એને ખબર છે આમ બધી એમ કે. અને અહીંયા જો હનુમાન દાદાનું સ્થાપન છે. અને આ બધા અહીંયા આપણે જો અહીંયા છે ને બધા એમ કહે છે કે ઘોડાના ડાબલા છે, તો ઘોડાના ડાબલા હજી પણ જો તમને મિત્રો તમે જોઈ શકો છો કેવા ઘોડાના ડાબલા જો દેખાય છે ને, એટલે અહીંયા મસ્ત છે આનું મહાત્મા. જો ઘોડાના ડાબલા દેખાય છે ને તમને, તો કેવા સરસ છે.
મૂળોનાથ.
મૂળાનાથ અઠ્ઠે દ્વારકા. જો આને હે ને સ્ટીલની ગ્રીલથી આમ પેક કરેલું છે કે અહીં અંદર કોઈ ન જાય, અને અનાજને એવું બધું નહીં નાખવાનું, રૂપિયાના સિક્કા બધા નાખે છે અહીંયા. અને આ આ બધું અલગ જ છે જો અહીંયા. અને નાના બાળકોના ને બધા માનતા ન હોય તો જો અહીંયા પારણા ચડાવેલા છે, બધાના ફોટા છે છોકરાઓના, એવું બધું ઘણું મસ્ત છે. હાલો અઠે દ્વારકા આવી ગયા, બીજું શું ભલે કરે ભગવાન.
ભલે.
હા હાલો, હજી તું આમ જવાની હતી.
હવે કઈ નથી, ભોજનાલય
ભોજનાલય હે ને આમ ગોડાઉન ને એવું બધું છે, એટલે અહીંયા ક્યારેક બધા
એ લખ્યું ભોજનાલય.
એમ તો ભોજનાલય જ છે, પણ અહીં કોઈ રાત રોકાવાની એમ આવતા હોય ને, રહેવાની સુવિધા છે બધી એમ.
એ તો રહેવાની સુવિધા છે.
કોઈ રહેતા હોય ને કંઈ આમ મોટો પ્રસંગ હોય ત્યારે બધા માણસો સારું પડે ને એમ. બગીચામાં ગયા હોત તો મજા આવી જતો, બગીચો જોરદાર છે જો. અને ઓલો ખાટલા જો કેટલા મસ્ત છે. જોયું અમારું ગટકા અને ગટકાના ઠાકર ને ભગવાન ને બધાને આવું હતું અહીંયા આજે. જો મજા આવી આમ કે ટાઈમ લઈને આવ્યા હોય, નાસ્તા પાણી ખાવા પીવાનું બધું. જો આ થંભ પડ્યો છે ને, એ થંભ પડી ગયેલો હતો. અઠ્ઠે દ્વારકા ગટકા.
પડી ગયો તો એ જોઈ કે આપણે ખબર નથી લીના એમ કે આ લગભગ પડી ગયો તો એ જઈશે એમ કે.
હા અહીંયા પડી ગયો તો એ જ હશે કદાચ લગભગ હો, મને બહુ ખબર નથી, કેમ કે આપણે અહીંયા કોઈને પૂછ્યું નથી, અહીંનો આપણે મહત્વની કાંઈ બહુ ખ્યાલ નથી. એટલે લગભગ એ થંભ પડી ગયો તો એમ કહેતા, બાર થંભ હતા ને એમાંથી એક પડી ગયો હતો.
એમ ને રાણા સાહેબ?
હા, અક્ષય ઘરે જવાનું છે.
હાલો, એમાં એવું છે જો મિત્રો છે ને, મેં આનું નામ પેલા ગોપાલ કહેતી, અત્યારે રાણા સાહેબ રાખ્યું છે. આપણે આ થોડાક દિન થોડાક દિન નામ બદલાઈ નાખવાનું. જૂના નામ તો હજી મેં તમને કીધા જ નથી, કેમ કે જૂના નામ તો એવા છે ને કે તમને બધાને દાંત આવશે એવા નામ રાખ્યા છે. આપણે સાચું નામ નથી લેવાનું હજી. તમે લોકો જો કે આમ મને પૂછ્યું નથી સાચું નામ, મને આપણે કેવું નથી, એટલે જૂના નામ જ છે. હાલો અત્યારે જો અમે અત્યારે નીકળી ગયા છે એ ગટકાથી. પાણી પણ એટલું બધું છે નહીં અત્યારે, પાણી તો ઘણું ઉતરી ગયું હો.
ફૂલ કહેવાય આવે.
હે,
હા, ફૂલ જ કહેવાય, એટલું બધું નહીં, આટલું જ હોય.
આટલું ફૂલ પાણી કહેવાય. હવે અહીં સુધી હતું, અમે કઈ આવ્યા ત્યારે. જો આ હું મંગલધામનું કહું છું.
એ બીજી નેક્સ્ટ વિડીયો બોલાયો.
હા, આ મંગલધામ બહુ મસ્ત છે અને સરસ છે. હું ક્યારેક વિડીયોમાં લઈશ, અહીંયા આવશું ત્યારે. અત્યારે તો જો કે ટાઈમ નથી એટલે નથી જતા, પણ બહુ સરસ મંદિર છે અને માતાજી પણ મંગલમાનું છે અને તો બીજા પણ એની હારે માતાજી બેઠા છે, તો એનો આપણે ક્યારેક વિડીયોમાં લેશું એમને પણ. અને આપણે આજી ડેમ જોઈ લ્યો, તમે કોઈ ન જોયું હોય ને તો. અમારે તો અહીંયા હાલતા આવવાનું હોય, કેમ કે ભાવનગર જવાનું હોય ને તોય આ રૂટ જ પકડવાનો હોય, અને આપણે અમરેલી બાજુ જઈએ ત્યારે ક્યારેક આ બાજુ ચાલવાનું હોય. હાલો મિત્રો, જો અત્યારે હે ને ગટકાથી નીકળી ગયા છે ને અત્યારે આવી ગયા છે રાજકોટ, પહોંચી ગયા અમે. તો હવે અત્યારે એવું છે કે અત્યારે એમના દોસ્તાર છે ને, તો એમના ત્યાં દીકરીનો જન્મ થયો, એ તો દીકરી પણ બે ત્રણ મહિનાની થઈ ગઈ છે, તો એમના ઘરે અત્યારે જવાનું છે બેબીને બોલાવવા માટે અને આંગળી દેવાની બાકી છે. અમારી ભાષામાં કે આંગળી દેવાની હોય છે, એટલે એ આંગળી દેવાની બાકી છે, તો અત્યારે આંગળી દેવા જઈએ છીએ. અને બાકી તો હવે પછી આ તમારા અઠીલા બંને મને કેટલું ફેરવે છે ને કેટલી જગ્યાએ ફરવા લઈ જઈએ એ આપણે જોઈ લઈએ એમ.
પછી ઘરે ડાયરેક્ટ, બીજે ક્યાંય નહીં.
હું પછી
પછી ડાયરેક્ટ ઘરે નહીં આવે.
એવું હે હજી નહીં ક્યાંય આમ તમે બધા કયો ને ક્યારેક હોટલ બોટલમાં આમ જમવાની એમ લઈ જાય, કેમ કે હજી હું હોટલમાં ક્યારેય ગઈ નથી.
હા, હવે ફરવું ફરવું પછી ફરવાનું શું હોય? હોટલમાં તારે ખાવું કઈ નહીં, ખાલી હોટલ હોટલ કરે. હોટલમાં ખાય તો લઈ લઈ જઈ કઈ.
ખાવા જ છું, લઈ જાવ તો લઈ, એટલે જ કહું. એટલે ક્યારેક એમ કેતા રહેજો કે આમ જમવાને એમ લઈ જાય, કેમ કે ઘરે તો આમ તમે બધાને ખબર જ છે રોજ કેવું નવી નવી રસોઈ બનાવી બનાવીને હું આમ થાકી ન જાઉં, તો ક્યારેક આમ તૈયાર વસ્તુ હોય ને તૈયાર જમવાનું હોય ને તો જમવાની કેવી મજા આવે એમ હોટલમાં ગયા હોય તો.
કઈ મને ભાવતો નથી.
શું બોલ્યા?
કાંઈ નહીં, આ પતી ગઈ.
મચકાની રાણી હે. અત્યારે રાજકોટના રેલવે સ્ટેશને પહોંચ્યા છે. એના નાની નાની ગાડી જો મૂકેલી છે
હમણાં આવશે જૂની ગાડી, જ્યારે જૂની જૂની એવી ગાડી પેલા હતી.
આવડ્યા હંસરાજ વાળી જો આ ગાડી એન્જિન છે ઈ તો
એન્જિન જ કહેવાય, એન્જિન જ જોઈને ડબ્બા જોઈને ના જવાનું.
આપણે બે બહુ મોટું છે રેલવે સ્ટેશન તો.
જંકશન ને મેન.
હા, એ બાબુ ઘણી વાર કહેતા હોય જંકશન જવું એ અહીંયા.
આજે આજે આ જંકશન.
ઓહો, છેટું થઈ જાય. હું તો કોઈ દી હજી બધે રેલવે સ્ટેશને ઘણી જગ્યાએ ગઈ, પણ રાજકોટના રેલવે સ્ટેશને નથી આવી. હાલો મિત્રો, જો અમે આવ્યા છે એના દોસ્તારના ઘરે અને અત્યારે જો આઈસ્ક્રીમ, હવે શિયાળામાં કોઈ આઈસ્ક્રીમ ખાય તો અત્યારે અમે આઈસ્ક્રીમની પાર્ટી આપી છે. અને એમાં એવું છે, બેબી હુઈ ગયા છે હમણાં, બેબી ઉઠે ને એટલે તમને કેવી નાની નાની બેબી છે એ. જો આ એમના મમ્મી છે અને હમણાં એ ભાભીને પણ બતાવું.
ઘરે.
જો આઈસ્ક્રીમ ખાવા મંડાણા છે. આ શિયાળો છે, શિયાળામાં ઓછું આઈસ્ક્રીમ ખાવ તો તો કેવા શિયાળામાં આઈસ્ક્રીમ ખાવા મંડાણા છે. આવી ટાઈટનું આઈસ્ક્રીમ કોઈ ખાય? અહીંયા આઈસ્ક્રીમ એ નથી મૂકે એવું.
હાલો એમ કે તમે ખાવા બધાય.
હાલો બધાય ખાવા આઈસ્ક્રીમ. આ બધાય ખાવા આવીએ તો હાચી આવે. જો કેટલું મસ્ત, મને તો એનું ફર્નિચર બહુ ગમે છે. જો કેટલા સરસ રૂમ. અને હમણાં જ નવા મકાન લીધા છે હો. આ મકાન હું એ પેલી વખત જ આવી છું.
ચાલુ છે. અંદર રૂમમાં તમારે ધ્યાન ન ગયું હોય ને લગાડ્યું તું.
નથી હા, જો ફર્નિચર, આ રસોડું. આ અમારે જે મમ્મી ફ્લેટમાં જ રહે છે ભાઈ, ટેનામેન્ટમાં રહેતા હતા, હવે એને ફ્લેટનો શોખ જઈ ગયો છે, ફ્લેટમાં આવ્યા. જો આ ભાભી,
હાલો આઈસ્ક્રીમ ખાવા.
બીક નહીં હોય જરાય. આપણે ત્યાં કેટલા મકાન તો
જો આ રૂમ એક, આમાં ફર્નિચર કમ્પ્લીટ છે. અને એક ઓલો બીજો રૂમ છે ને ત્યાં માસા હુતા છે એટલે એ રૂમમાં વીડિયો નથી ઉતારતી. બે રૂમ છે, ટુ બીએચકે છે.
સાઈડમાં ઉતારીએ.
બીજી વાર ધરાર તાણ કરીને આઈસ્ક્રીમ થઈ ગયા છે, હવે ખૂટે એમ નથી. આમાં એક તો મને આ ગળું ભરે છે. કાલની તમને બધાને વીડિયો એમ કહું છું કે મને ગળું ભરે છે એટલે આઈસ્ક્રીમ ખાઈશ તો તમે બધા એમ જ કહેવો કે આને એટલે જ શરદી થઈ છે. જો એમના દોસ્તાર રહેશે ને એ રેલનગરમાં રહેશે. અને જો આ કેવડું મોટું અને કેવું મસ્ત છે આ બધું. મકાન એવા બધા નવા જ છે, જુઓ તમે કેવા મસ્ત સરસ છે. એમાં ટેનામેન્ટ જો કેટલા સરસ, બે ત્રણ માળિયા હે ને તો.
લે લે.
બેન રોવાય નહીં દીકા.
નામ હું માન્યતા. એ
માન્યતા.
જો અક્ષયભાઈ, તમારે હું જોયું ને, તમે દીકરી પપ્પા બહુ વાલા હોય.
હા.
એ તો કહું, દીકરીને પપ્પા બહુ વાલા હોય.
સેન પપ્પા જેવી.
જો બધા બેઠા છે, કેવું લાગ્યું અમારે દોસ્તારનું ઘર તમે કેજો બધાય, અને આવજો ક્યારે કઈ બધાય. હેલો બધાય, આવજો.
ટાટા.
મને દેખાડે જ છે લ્યો તો એમ કે
લિફ્ટ દેખાડું છું તમને.
તું પણ આખો છે
હવે નીકળે. હાલો આવજો.
હાલો આવજો આવજો.
હા.
આમ તો બધું
હેલો, જો બેસી ગયા છે લિફ્ટમાં. આપણે આ ત્રીજા માળે રહેતા હતા ભાઈ નહીં, નીચે ઉતરવાનું હે.
બસ હવે
જો એટલા પાંચ છ માળની બિલ્ડિંગ છે, એમાં રહે છે. રાજકોટને રેલવે સ્ટેશનની ટ્રેન ઊભી છે, જો કોઈને બેહવું હોય તો આવી જાજો. જો તો પણ થાંભલા ને એવું બધું કેવું. આ તો ફોન છે, આ તો તો
ઇલેક્ટ્રિક છે,
ઇલેક્ટ્રિક
ઇલેક્ટ્રિક જ ચાલે બધે.
ઓલી બંધ થઈ ગઈ હવે.
કે
લ્યો તો આ ઉપર થઈને પાટા વૈયા જતા એક સાઈડમાં જાય.
હા, ઉપર થઈને આવી જાય
એવડો મોટો ફૂલ, આ આ કયો ફૂલ કહેવાય?
તો ઉપર પર નાલું કહેવાય.
પોપટપરાનું નાલું. જોઈ લ્યો મિત્રો, કેટલું સરસ છે કામ, મને બહુ ગમ્યું. જો ડેકોરેશન જ એવું સુપર કરેલું, એક જાણે કેમ આમ ગોઠવણી કરીને. હાલો, હવે અમે અત્યારે જઈ રહ્યા છીએ ઘરે. ઘરે જઈ અને આ જો તમારા આઠીલા બનાવી લાલ છે ને, જમવાનું કે હોટલ બોટલ કંઈ કરવાના નથી, એટલે આપણે ઘરે જઈને રસોઈ બનાવી અને જમવાનું બાકી છે, તો ટાઈમસર ઘરે પહોંચી જઈ અને પછી જઈને રસોઈ બનાવવાની હજી બાકી છે, તો એ બધું કરશું. જો કાલે મિત્રો, કાલના બ્લોગમાં આપણે છે ને બતાવ્યું હતું રાજકોટનું બધું, એ ઇલાકો ને આ બધું ફેર છે, કેમ કે કાલે હતું ને એ બીજું જ હતું ને આજે છે ને એ બીજો જ રૂટ છે. જો આજે ફરી રખડી અને મોજ મજા કરી અને આવી ગયા છે. આજે ગઢકા ગયા હતા, અઠ્ઠે દ્વારકા કહેવાય એને, તો ત્યાં ગયા હતા, તો ત્યાં દર્શન કર્યા. અમારા નણંદબાના ઘરે ચા પાણી પીધા, બેનના ઘરે ગયા હતા તો, અને પછી ત્યાંથી એમના દોસ્તારના ઘરે ગયા હતા, એટલે ત્યાં પણ આઈસ્ક્રીમ ખાધું અને ઘડીક બેઠા. એણે પણ અમારા અક્ષયભાઈ અને એણે બહુ તાણ કરી જમવા રોકાઈ જાવ, પણ એવું હતું કે પછી એને કામ ઉપર થોડુંક જવાનું હતું એટલે પછી વી આવ્યા છીએ. તો અત્યારે જો એ મને મૂકી ગયા છે ઘરે હમણાં, અને ઘરે મૂકીને એને થોડુંક કામ હતું તો એ બહાર ગયા છે. અને હું અત્યારે જો હવે રસોઈનો ટાઈમ થઈ ગયો છે તો રસોઈ કરી. અને બીજું એક એ છે કે આજે મને એણે ગિફ્ટ દીધી, ગિફ્ટ લઈ દીધી છે. જો તમે હું બતાવું, આ જો ગિફ્ટમાં મને આ ફુગ્ગો લઈ દીધો છે એણે. આવો જો કોઈને લઈ દે, મને ફુગ્ગો લઈ દીધો. કંઈ નહીં તો આ કાંઈક ગિફ્ટ દેવી તો સારી દેવાય ને, આવી થોડી દેવાની હોય કંઈ. જો તમે જુઓ, એટલે એમાં એવું હતું, એવું કે સાઈન એણે મને લઈ નથી દીધી. આ તો ખાલી કહેવાનું થાય કે મને ગિફ્ટ આવી દીધી એમ. પણ એવું હતું કે ને ઓલા ટ્રાફિક વધારે હોય ને એ સિટીમાં તો, અને અત્યારે અમે સાંજ પડી ગઈ હતી અને રજાના હિસાબે વધારે ટ્રાફિક હોય, તો ટ્રાફિકના હિસાબે ઓલા નાના નાના છોકરા ફુગા લઈને એમ ઊભા હોય ને, તો એ ત્યાં પૈસા લેતા હતા ને એવું બધું કરતા હતા. તો આને મેં કીધું થોડાક દ્યો ને, એને મેં કીધું, તો એણે પૈસા દીધા ને તો એ છોકરો ધરાર ફુગો દઈને વયો ગયો. નાનો એવો છોકરો હતો, નાના નાના હતા, તો એ ફુગો દઈને વયો ગયો ને તો આ મને કહે છે હાલે આ ફુગો તાર હાટું, કે તારો લીધો છે એટલે મને છોકરાઓની જેમ ફુગા લઈ દીધો, કંઈ નહીં તો. એટલે એવું છે ને. હાલો ત્યારે અત્યારની રસોઈમાં કંઈક કરી નાખી. એને તો ભાત વઘારેલા ખાવા છે, તો ભાત વઘારેલા બનાવવાના છે ને પછી અમારા બાપુ હાટું કાંઈક શાક રોટલાનું કંઈક કરીએ. તો હવે રસોઈ બનાવી નાખી, ત્યાં એ હમણાં આવી જઈને પછી જમી લઈએ. અને હાલો મિત્રો, જમી કાઢી અને બસ જો નવરા થયા છે. અને હવે આજનો બ્લોગ આપણે અહીંયા પૂરો કરીએ. જય વછરાજ, જય મુરલીધર.